જય માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ 11 0 દલ મોતીમાંથી ચામુંડા માનું તોરણ બનાવેલું. આમાં બે બાજુ ચામુંડા માતાજી છે, વચ્ચે સુરત દાદા છે. આપણે 11 0 દલ મોતીમાંથી બનાવેલું છે. બે બાજુ ચામુંડા માતાજી છે, વચ્ચે સુરત દાદા છે. તો અમારું તોરણ કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આની પહોળાઈ છે 4 ફૂટનું છે આ માપ, 3 ફૂટનું બને, 3.5 ફૂટનું પણ બને. આવા વીડિયો તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. વચ્ચે સુરત દાદા છે ને બે બાજુ ચામુંડામાં. તો આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો અને સારા લાગ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. તો આ છે આપણું આજે ચામુંડા માતાજી અને વચ્ચે સુરત દાદાનું તોરણ.